નમસ્કાર, Vijapur Sandesh Newsમાં આપનું હાર્દિક સ્વાગત છે. ગાંધીનગરના કુડાસણ ખાતે સ્વામી વિવેકાનંદ ટીમ ઇલેવન યુવા સંગઠન અને વડીલોના સહયોગથી મા અન્નપૂર્ણા અન્નક્ષેત્ર ધામ ચાલી રહ્યું છે. શંભુદાદાની આ જગ્યા સરદાર ચોક સામે શ્રી વડલેશ્વર સત્તાધાર સ્વાગત રેઇન ફોરેસ્ટ વન સામે કુડાસણ ખાતે આવેલ છે. આ અન્નક્ષેત્ર ધામની વિશેષતા એ છે કે ફક્ત ચાલીસ રૂપિયામાં ભોજન પ્રસાદ ઉપલબ્ધ છે અને જેમાં રોટલી, પૂરી, મિક્સ શાક, દાળ ભાત અને છાશ સાથે પાક્કું ભોજન તમે પ્રેમપૂર્વક પેટ ભરીને જમી શકો છો અને એ પણ અનલિમિટેડ. ફક્ત રૂપિયા વીસનું દાન આપીને આપ પણ અન્નદાતા બની શકો છો. આ મોંઘવારીના સમયમાં ગરીબ અને મધ્યમ વર્ગની જનતાને આટલું રાહત દરે ભોજન મળી રહે છે, જે ખરેખર આશીર્વાદરૂપ છે.